અંકિતાબેન ઠંડુ લઈ આવ્યા ને બધા બેસી ગયા ઠંડુ ખાવા. હું લાવ્યા? આઈસ્ક્રીમ લાવ્યા. હા હા હા, મસ્ત. તો આમ તો કોઈને વાટે નહીં જોતો, મસ્ત. એ કેમ? રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે ફર્સ્ટ ક્લાસ નાઈ થઈને તૈયાર થઈ ગયા છીએ આપણે અને આવતા રહ્યા છીએ અગાસી માથે. અને અમારે અંકિતાબેન મામાને ઘરે જતા રહ્યા હતા, એટલે કાલે આપણે અંકિતાબેનને પણ તેડી આવ્યા છીએ. અને વંશભાઈને અમારે કાંઈ વેકેશન પડ્યું નથી, એટલે એ સવાર સવારમાં તૈયાર થઈને નિશાળે જતા રહેશે. એટલે કે આપણે અગાસી માથે જ આવી અને પક્ષીઓને સાણ પહેલાં તો નાખી આવી અને શિરામણ ને એવું બધું તો આપણે કમ્પ્લીટ થઈ જ ગયું હતું. ઘરકામ હોય, ઘરકામ તો ખૂટે જ નહીં. થોડું ઘણું એમને ધીમે ધીમે કામ કરવી કે પાછી બપોરાની રસોઈ બનાવવાની ને એવું બધું ટાણું થઈ જાય. તો ફટાફટ આપણે જો ચોખાનો વાટકો ભરીને લાવ્યા છીએ. કેટલા પક્ષીઓ તો આ બાજુ બોલે છે, સકલા જો ઓલી અગાસી માથે બોલે છે ને આપણી અગાસી માથે હોતા બેઠા હોય એવું લાગે છે. તો હવે આપણે આમાં સાણ નાખી દેવી. સરસ મજાનું ચોખ્ખું ધાબુ હોય ને આ બાજુ કાંઈ બહુ છોકરાને બધા કાંઈ રમવાની ક્યાં ન આવે, બધા રમતા હોય તો ઓલી બાજુ રમતા હોય, એની બાજુ રેતી એવું બધું પડ્યું છે ને અહીં કાં ઓછા આવે, એટલે આપણે આ બાજુ જ નાખશું. આપણે આવી ગયા છીએ કુંડીએ પાણી ભરવા અને સરસ મજાની અત્યારે મોટર ચાલુ થઈ જાય એટલે તાજું પાણી ભરી દેવી ને ગોળા વિસળીને ભરવી ને બા. અને પછી એમ કહેવાય કે ઠંડુ પાણી થઈ જાય ને બપોર સુધીમાં અત્યારમાં ગોળા ભરવા આળવી તો. અને બે ઓલા આંડામાં કેમ છે, પેલા ભરાણું ને એટલે સારું ન આવ્યું એવું છે. ને બાકી આમાં હજી તો આ ગળવું તો પડે જ. હા, પાછા હાંડો બાએ ઠલાવીને પાછો ફેરો. તો સરસ મજાનો બાએ આપણને હાંડો ચડાવી દીધો, એટલે હવે લઈને આવતા થઈ ગયા ને બા બીજો હાંડો ને ગાગર ને એવું બધું છે એ કાંઈક લઈને હાલ આવશે. એટલે હવે આપણે ઘરે જ આવીને ઘરે સરસ મજાના ગોળાને એવું વિસળી સરસ મજાના ભરી દેવી, એટલે બપોર થાય ને કે ઠંડુ ઠંડુ પાણી થઈ જાય. ઉનાળો હોય એટલે ઠંડુ પાણી પીવા જોઈએ. સરસ મજાના ગોળા આપણે ભરવાળા છે. આ એક નવો ગોળો મૂકો છે અને આને જૂના જે ગોળા છે એના કપડું ઠંડુ કરીને આમ વીટી અને પાણી નાખતા રહ્યું એટલે ઠંડુ પાણી રહે. આ જો સુકાઈ ગયું છે, આને પાછું પાણી નાખવું પડશે. આ ભેજ ને ભેજ રહે ને એટલે સરસ મજાનું ઠંડુ પાણી થાય. એટલે અત્યારમાં ત્રણેય ગોળા ભરીવાળા છે, એટલે બપોર થાય ને કાંઈ સરસ મજાનું ઠંડુ ઠંડુ પાણી થઈ જાય તો પીવાની પણ મજા આવે. અને ઉનાળો એટલે ઠંડુ પાણી જ પીવા જોઈએ. અને બાકી આપણે ઘરકામે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને શિવાની બેનને પાછા ટાઢા પરના આપણે હુવરાઈ દીધા છે. એ શિવાની બેન હુતા છે ને કે આપણે થોડીક બપોરાની ને એ બધી તૈયારી કરવી, એટલે શાક તો મૂકવાની ને એ બધી તૈયારી કરશે. મારે વંશભાઈ નિશાળેથી આવતા રહ્યા છે નહીં વંશ? અને આવી નવા મકાને રમવા આવી આવ્યો છે. રેતીમાં કેવી રમવાની મજા આવે છે? બહુ મજા આવે છે. હવે કેદી વેકેશન પડવાનું છે? અંકિતા બેનને તો હમણાં વેકેશન પાછું ખુલી જાય છે, તારે કેદી પડવાનું છે? હે તો મેડમ કહેતા જ નથી
મને ખબર. કે છે
તો કેમ નથી ખબર? અને કેવી રમત હાલે છે એ તો કે? હે
તે પડવાનું તો
ટપી પાડવાની.
હમ
આ છોકરા બધા રમવા વાળા નથી લાગતા ને કેમ એકલો એકલો રમશો?
એકલું એકલું.
કેમ આને નવા નવા ઘરે ઓલા ઘરે કેમ ન જો રમવા?
ન જો.
કેમ કઈ પ્રેશર હતું?
કજો.
કઈ પ્રેશર આપ્યું હતું તાર પપ્પાએ?
ના ના. ના ના.
નથી આપ્યું કાંઈ? બધે જવાનું સ્વીટ આપી.
કે આઈને રહેજે કે એવું કઈ કીધું તું?
હમ હું તો તેરે કીધું તું કે આઈને રહેજે.
શું કીધું તું? શું કીધું તું? અહીંથી હલતો નહીં એમ. ઘડી સુઈ ગયા હોય, પરો બરો ખાતા હોય અને વંશભાઈ ને બધા છોકરા બગડા સેટી બોલાવતા હોય ને, એટલે વંશભાઈને એમ કીધું તું કે એને રહેજે તું કાંઈ હલતો નહીં. એટલે વંશભાઈ આટલામાં જ રમે છે અને બીજા છોકરા હજી કાંઈ આવ્યા નથી રમવા એવું છે. એટલે વંશભાઈ એકલો રમે છે નહીં. વંશભાઈને અમારે નિશાળેથી આવી જાય ને એટલે રમવાનું જ જોવી પહેલાં. ખાવા પીવાનું કાંઈ ન હોય, ખાવાનું તો સંભાળવાનું જ નહીં. ભાગને એવું ખાય, બાકી રોટલી શાક ને એવું બધું ન ખાય. રમવાનું પહેલાં હોય મસ્ત ને અમારે નહીં. અમારે અંકિતાબેન મામન ઘરેથી આવ્યા ને ત્યારનો ખાટલો પકડ્યો છે.
રામ રામ ના સીતારામ બધાને.
રામ રામ ને સીતારામ. કેમ મામન ઘરે રખડીને થાક લાગી ગયો?
ના ના, કાંઈ કામ ન હોય ના.
તો કાંઈ કામ ન હોય તો
ખવાનું, છેતરી ખાવાનું.
જતુરી ખવાય નહીં. તો બાદ એમ કહેતા હતા અંકિતાબેનનું મોઢું કે કાળું પડી ગયું છે.
હા,
બહુ રખડ્યા છો તડકાના. બોલો, મામન ઘરે ગયા છો ત્યાં પોરો નહીં ખાતા હોય.
કાંઈ નહીં, સુંદરી પલાળી હોઈ જાય બપોર ઓછામાં કઈ કામ તો ન હોય.
ચુંદડી પલાળીને હુઈ જાવ છે.
હમ
હવે હવે શું પ્લાન હાલે છે? બેઠા બેઠા કે લેસન બેસન કરવાનું કે નહીં?
ઈ કરવાનું છે, પણ ખાવા જવું છે ગામમાં પેલા.
ગામમાં ખાવા જવું પડે, ઘરે નહીં ખાવાનું? ભાગ ખાવા જવું છે તો આઈસ્ક્રીમ ખાવું?
ભાગ નહીં, આઈસ્ક્રીમ. હા,
આઈસ્ક્રીમ ખાવું જ પડે. હા,
ખાધું જ નથી એટલા, હા, આઠ દિવસથી ખાધું જ નથી.
તો મામાને ઘરે નતા આઈસ્ક્રીમ ખાવા જતા? હવે આઈસ્ક્રીમ આજ
ના, આપણો ગામ તો નથી નકર તરત લઈ આવું.
તો આજ મામાને ઘરેથી આવ્યા છે અંકિતાબેન, એટલે સરસ મજાના ગામમાં જશે ને આઈસ્ક્રીમ લાવશે કે કોણ લાવવાના?
હા, આઈસ્ક્રીમ કોન કે ગુલ્ફી ત્રણમાંથી એક લાવીશ, જે પસંદ આવશે ઈ.
એ હું ખાસ, એ હું ખાસ મારા હાટું હતાને લાવવાનું છે, મારી હાટું હતાને લાવવાનું છે.
મારે એકની હાટું, મારી એકની હાટું તે.
હવે અંકિતાબેન ગામમાં જશે, ફટાફટ કંઈક ઠંડુ લઈ આવશે અને સરસ મજાનો અત્યારે ઉનાળો એટલે સરસ મજાનો તડકો. નહીં અંકિતાબેન, સરસ મજાનો હોય કે ન ગમે?
હા, મજા આવે. હું સુઈ ગઈ હતી તાર
મજા આવે. એ હુઈ ગયા હતા એટલે જ કહું છું, નકરા ખાટલો પકડો છો, હુતા ને હુતા રહે એવું કરે છે.
કે તમે સુઈ જતા.
મને શિવાની હુવા જ નથી દીધી. અત્યારે શિવાની આપણે નવા ઘરે લઈ ગયા હતા ને, અત્યારે ના હુતી છે. અને હવે હું ને અંકિતા બેન આ બે જ આ ઘરે છે, બાકી બધા નવા ઘરે છે. પછી અંકિતા બેન ઠંડુ લઈ આવે, પછી ઠંડુ કાંક ખાય ને પછી કાંક કામ કરશું. નહીં એવું ને?
લાવો જ નહીં તો.
હમ તો કાંઈ કામ નહીં થાય, કાંઈ કામ કરવાનું છે. અંકિતા બેન ઠંડુ લઈ આવ્યા ને બધા બેસી ગયા ઠંડુ ખાવા. હું લાવ્યા? આઈસ્ક્રીમ લાવ્યા. હા હા હા, મસ્ત. તો આમ તો કોઈને વાટે નહીં જોતો, મસ્ત. એ કેમ સાટવા માંડ્યો
આમાં સોચું હોય.
તોય
એમ. આઈસ્ક્રીમ હોય એટલે ખાવું તો પડે ને, નહીં મસ્ત?
ન ભાવે એટલું હોય.
હા, એટલું હોય એ કાંઈ જવા દેવાય? બે એમ જો ને, ભાઈ ભત્રીજો બે કેમ ખાય છે.
તમે ખાહો.
હું ખાઈશ જ તે, હું કાંઈ નાખી થોડી દઉં.
એ નેઠું નાખવાના કે નહીં લાવી દઉં?
કચરો નહીં કરવાનો એમ કહે છે. જો આપણે હોલ
હમણે વીણી લઈશ.
હમણાં રમવા વયો
હોલમાં સરસ મજાનું બધું જો સારું કરી નાખ્યું છે વ્યવસ્થિત. પેલા બધે પાણા ને એવું બધું પડ્યું હતું. અને શિવાની બેન હાથ આમ જો
લે.
શિવાની કહે છે મારે ખાવું છે, એકલા એકલા ક્યાં ખાતા, એકલા એકલા ક્યાં ખાતા? આમ તો શિવાની એમ કહે છે. હાલામાં જાગી ગઈ, હુતી હતી, મને એમ તો હુતી જ છે, કાં તો જાગી હોત ને ગઈ. જાગી ગઈ, જાગી જા તમે. આઈસ્ક્રીમ ખાવું છે તમારે? આઈસ્ક્રીમ ખાવું તું તો રામ રામ ને સીતારામ કયો અત્યારે ઠેઠ. આપણે બધા બોલવા મળ્યા ને એટલે શિવાની જાગી ગઈ. અને આ બાજુ તો કાંઈ બોલ્યા વિના બધાને આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ થઈ ગયું છે ફટાફટ. ઈ મારે ખાવાનું છે, એ તો હાથમાં લઈ લીધું.
અને આ કાંઈ ખાઈ દો કે બીજી કુટવાડી પડે.
હા, મમ્મા ઘરે કેમ નતા જતા કે ખાવા આઈસ્ક્રીમ?
એક વાર લાવ્યા હતા મામી પોટ.
હમ પછી એમાં છે ને ઘરે જઈને ધરમનું ખાઈ જ લેવું પેલા એમ. પેલા ગામમાં વી જાવ આઈસ્ક્રીમ લેવા એમ થઈ ગયું છે ને. નહીં બસ અમે ખાતા હતા, નહીં બસ આપણે કેવું ખાતા હતા ઠંડુ ઠંડુ. અને ટેટી લાવ્યા કેટલી,
એક વાર તો આવડો ડબ્બો લાયા તુલસી તુલસીનો આઈસ્ક્રીમ કાજુ બદામ ને
આમ જો એવડો ડબ્બો લાવ્યા અમે કાજુ બદામ વાળું ને. અને ટેટી કેટલી લાવ્યા નહીં બસ આપણે. હાલો શિવાની બેનને હવે લેવી, પછી આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ખાવી નહીં દીકરા. હાલો રેસા બેન એમાં શું જોવે છે?
ઈંડા સીન જોઉં છું.
તો એમ હાથ નાખીને જોવાય
મારો જે કરે છે ઈંડા જ નથી.
તો નો જોવાય. અને આમ જો છોકરા જો દડે રમવાનું ચાલુ કરી દીધું છે અમારા વંશભાઈ. વંશભાઈ ની દા લાગે છે. હં તો સરસ મજાનો ટાઢો ફર થઈ ગયો છે અત્યારે. અને અમારા શિવાની બેન જાગી ગયા હતા, એટલે હવે અંકિતા બેન તે મામાના ઘરેથી આવતા રહ્યા છે. એટલે હવે આપણે શિવાની બેનને રાખવાની કાંઈ ઉપાધિ હોય નહીં. એટલે હવે અંકિતા બેન શિવાનીને રમાડશે અને આપણે ઢોરના ફરજા બાજુ આવતા રહેશી. થોડું ઘણું વાડીનું એવું કામ હતું. અત્યારે એમ કહેતા હશે બધા કે હવે ઉનાળામાં હું તમારે કામ જઈ ગયું, તો આપણે હાંઠિયું ને એવું બધું હતું ઢોરને ખવડાવતા હતા. પછી એમનેમ આપણે હરખી થપીને એવું બધું કરવું પડે, કેમ કે એક બાજુ ખડકવી પડે, પછી તો ખેડને એવું બધું કરવાનું હોય એટલે બધું વસાળે હોય બધું નડે. એટલે આપણે આ રીતની જો અહીંયા થપ્પી કરવાની થશે. એટલે બધી કાંક આડાહવળી પડી છે ને એ કાંક વીણવાની થશે, કાંક ઢોરનો ફરજો છે ને એની ઓલી બાજુ પડી છે, તો નાઈથી નહીં આપણે બધી હાંઠી ભેગી કરીને પછી એક થારામાં ખડકલો કરવાનો થશે. એટલે ગંજી ખોડે કે થેપલું કેવી કે થેપલું કરવાનું થશે. તો હવે આપણે ટાઢા પરનું સરસ મજાનું એવું કામ કરવા આવતા રહેશી. તો આપણે આ બધી હાંઠીને વ્યવસ્થિત થેપલા પહેલાં કરવાના છે, એટલે કોળિયું પહેલાં કરવાની સારી રીતે, પછી ઉપડે એટલે હજી તારે નનકી નનકી કોળિયું બાએ કરી છે, પણ ઉપડે એટલે કોળિયું આપણે કરશું ને પછી ના નાખવા જશું ને બા. આમ હરખી લેવાય નહીં ને બથમાં એવું થાય ને, એટલે
એવું થાય ને હાથે લે તો થાય.
લેવો તો થાય તો ફટાફટ કોળિયું કરી નાખવી દે. કેટલી કાક અહીંયા લાગટ હાંઠ્યું છે, કાકા ગાડી પાસે પડી છે, અને વાડીમાં હજી હોતન હાંઠ્યું ને થેપલ્યું દેખાય છે એ બધી, પણ એમાં તો હજી થોડા ઘણા કાલા ને એવું છે, એટલે એ તો એમાં ઢોરને ખવડાવશું અને પછી લેવાની થશે. એટલે પેલા બધી આમ પડામાંથી ખાલી તો કરવાની થશે, તે ગમે એના ખડકવાની થશે, પણ પહેલાં તો આપણા છે એટલે ત્યારે હવે ખડકવાનું ચાલુ કરી દેવી. અને બાય જો કોળિયું કરવાનું ચાલુ કરી દીધું છે, એટલે સુલે હાલે ને એવી કાંક મોટી ખોટી હોય તો ભાંગતા જશું. એટલે પછી સીધે આપણી કોળી લેવાની થાય, બણતરમાં તો આપણે ઉપયોગ કરવાની થાય બધી હાંઠીનો.
રામ રામ ને સીતારામ ડાયરાને તો સ્વાગત છે તમારા બધાયનું અમારા નાનકડા એવા બ્લોગમાં. પછી આપણે જો શિવાની બેન આયા છે.
આ શિવાની કે તાર પપ્પાને નાનકડો એવો વ્લોગ નથી, આ લોંગ વ્લોગ છે આપણો, આ મોટો વ્લોગ છે કહી દે.
હું કામ એમ કીધું કેમ કે હજી આપણે એ રીલનું શૂટિંગ જ કરી રહ્યું છે, હજી આપણે એ રીલનું શૂટિંગ જ કરી રહ્યા છીએ.
હા, તમે બધા જોઈ લેજો મારો નાનકડો એવો વ્લોગ. અને શિવાની પપ્પાને તો હાસુકલા નાનકડો એવો જ વ્લોગ થશે, કેમ કે એ સવારના છે ને આજ એના કામમાં હતા.
હા હા,
આજે તો એને એમ ગમે છે તો ગમે.
આમ રે તો જ મજા આવે. હા,
બા શિવાની કેમ તેડે તો ગમે છે જો તો. અરે માર પાસે હતી ને તો એને પપ્પા પાસે જવા હાટુ થઈને રોવા મળી, પછી ત્યાર લીધી ને એને પપ્પા તો કાંઈ વાંધો નહીં, અમુક ને માર પાસે નથી રહેતી ને એને પપ્પા પાસે જવું હોય.
આમ જ. આપણે વાળું પાણીનું બધું તૈયાર થઈ ગયું છે, પણ અહીંયા આપણે શિવાની બેન માટે કાંઈક નવો જુગાડ કર્યો હોય એવું લાગે છે.
શિવાની બેન માટે થઈ ગઈ છે પથારી તૈયાર, અને કેવી રમે છે એમ જો.
પથારી તૈયાર થઈ ગઈ છે, પણ આ મચ્છરની મચ્છરદાની હું કામ આમ કરી?
શિવાની એક દી મસર કવડી ગયો ને તે ગાલ લાલ છટાંગ થઈ ગયો. પછી મને એમ થયું કે મસરદાની પડી છે આપણે ઘરે, એટલે સરસ મજાની આવી કાંક બાંધી દેવી, કેમ કે આમ સરખું બાંધવાનું જ હોય ને, એટલે હાડીના છેડા હારે બાંધી, અહીંયા કાંક ઓલા ટીવી નું દોરડું હતું ને એના હારે બાંધી, અને ઓલી બાજુ છેટી હારે ને એમ બાંધી છે.
હા, અને શિવાની ને કેવી મજા આવી કામ તો બગડા સટી બોલાવે ઢંટણા.
હવે પછી આમ એના અંદર કેવી રમવાની મજા આવે આમ તો.
આમ તો તો
પછી આમ મારે શિવાની બેન હોય જવાનું, શિવાની પપ્પાને ભલે મસર કવડે નહીં શિવાની.
હે, આમ તો તો.
એ આજ એટલી તે આમ રાયડું નાખે છે ને હરખાઈ ગઈ હોય છે ખબર ને. કાલે મસરદાની તો બાંધી જ વાળી હતી, પણ શિવાની બેન ને આજ કાંઈક અલગ જ લાગે છે. કાલ તો હુઈ ગઈ ને પછી મેં લીધી હતી, આજ તો હજી જાગે છે ને કામે મસરદાની બાંધી દીધું ને બધી પથારીને બધું તૈયાર કરી દીધું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.